સફળતાનો સાચો માર્ગ. એક ગામમાં અજય નામનો યુવક રહેતો હતો. તે ખૂબ મહેનતી હતો, પણ જીવનમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરતો હતો. તેણે નોકરી માટે ઘણા પ્રયાસો કર્યા, પણ વારંવાર નિષ્ફળ રહ્યો. એક દિવસ તે નિરાશ થઈ જંગલમાં ગયો અને એક વૃદ્ધ સાધુને મળ્યો. સાધુએ અજયની વાત સાંભળી અને કહ્યું, જીવનમાં સફળતા મેળવવી છે તો ધીરજ અને સતત પ્રયત્નો ખૂબ જરૂરી છે. પર્વતની ટોચ સુધી પહોંચવા માટે અનેક વખત પગ લપસે છે, પણ કોશિશ ન છોડનાર જ ટોચ સુધી પહોંચે છે. આ શબ્દ એ અજયના મનમાં નવી ઉમંગ જગાવી. તેણે પાછા આવીને ક્યારેય હાર ન માનવાનો સંકલ્પ કર્યો. વારંવારના નિષ્ફળ પ્રયાસો પછી પણ તેણે પોતાની તૈયારી ચાલુ રાખી. છેલ્લે, કંઈક વર્ષોની મહેનત પછી, તેણે પોતાની મનગમતી નોકરી મેળવી લીધી. આ વાર્તાનો પાઠ છે કે જીવનમાં મુશ્કેલીઓ આવે તે સહજ છે, પણ સાચો વિજેતા તે છે જે હાર ન માને અને સતત પ્રયત્ન કરતો રહે. સફળતા હંમેશા ધીરજ અને મહેનતના દરવાજા ખખડાવનારા માટે જ મળે છે.